પેલાની વાત છે, પાદરના પાણી હતા. જે ગામડામાં રહેતા હોય ને ખબર હોય, હેલે પાણી ભરીને પાદર કૂવો હોય ને પાણી ભરી નણંદ અને એની બાપ ભોજાઈ ભાભી બે નવે નવાને પાણી ભરવા ગયા. અને એ સમયમાં આવો ટાણું વિશે 4, 5 વાગે, 5, 6 વાગ્યા, 5 વાગ્યાનો પાણી ભરીને હાલ્યા આવતા હતા. સોરા પાસે એના હાહારા ને મોટા હાહારા ને ભાભલા બધા બેઠેલા. એટલે એની નણંદે કીધું, ભાભી ભાભી, હા, અહીંયા બાપુજી બેઠા છે, અહીંયા મોટા હારા બેઠા છે, અહીંયા જેઠ બેઠા છે. પછી બે ત્રણ ફરું ચાર ફરું કીધું ને કે એની ભાભી ભોજાએ જવાબ આપ્યો, પણ અહીં રહેવું હોય ને તો લાજ કાઢવીશ મારા વાલા, જેને કરવું હોય ને એની માટેની તાકાત છે. એક દીનું નથી, ઘડી પળની ભક્તિ નથી, બોલવા પૂરતી ભક્તિ નથી, કાયમ માટે. એક દીની ભક્તિ હોય તો કાંઈ વાંધો નહીં, આજે મળી ગયા ભગવાનને, અમે આ માડો હાડ મળી ગયા પછી આ તો કાયમ માટે એક. એટલે મારા વાલા જેટલું બને એટલું અહીંયા તો મારે કાંઈ બોલવાનું જ બહુ ન હોય. આ તો માથાના ચીરતા જ બધા સંતો અહીંયા તમે બધા સોચ અને એટલું બધું આપણને અનુભવ. અહીંયા હું આવું ઘણા ફેરું ગોરધનભાઈને જોવો તો ખરા, 18 કલાકની મારા વાલા ખાલી ડેલી હાથ દીધો હોત ને તો એમને થાય કે નાના આવ્યા ખરા, મોહનરામ મહારાજ આવ્યા હતા, વાહે આવ્યા ખરા. થોડાક અમારામાં કંઈક થોડીક ખામી હોય, તમારો કોઈ વાક નથી, અમારામાં કંઈક થોડોક દોષ પડેલો હોય, ગમે તે કાંઈક હોય તો જ તમને એમ થાય, નકર ન્યા આવ્યા સીમાડે આવીને વિયા જાય. ભગવાન કોઈ દી એમ ન થાય સીમાડે આવીને વિયા ગયા છે અમને, ભલે પરાણે આવે ગમે તે ઘડીક સાપડી આવીને વિયા જાય, પણ ધન્ય છે જેટલો ટાઈમ મારા વાલા. અમે એમ નથી કહેતા અમારામાં કંઈ ઘણી ઉણપ છે. અને તમે બધા તો સમજેલા પુરુષ. આજે હું જાજુ નથી કહેવા માંગતો તોય વધારે આગળ વાત કરી જાઉં કે જે બીજકની અંદર જ્યાં પડ્યું હોય, જે બીજકમાં વણાઈને આવ્યું હોય, એ જે બીજક ઉગે ને એ જ બીજ એમ કે ના ના આ બીજક આવું છે એમ. એવું આવે ના ના એ વાત બરોબર, બીજક જ એવું છે. મને એમ થાય કે ના ના કાંઈક અમારામાં કાંઈક ખામી છે થોડીક. એ તો બરોબર છે, અમારા લગીન પગી ગયા હોય તો જ બોલવાનું આવે ને અમારે, નકર તો ન જ આવે બોલવાનું. પણ તમે આવો ને ત્યારે આનંદ થાય, ભલે ની ઘડીક સાપડી અમને એમ થાય, અમે ભલે અમે ઉંમર હોય ગમે એમ હોય, તમારે આવીને રાંધવું હતું, અમારા વાંકા ચૂકા રોટલા તો કઈ ખાવ.
ના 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 ના, એવું નથી મારા વાલા, એવું મારી પાસે કાંઈ છે જ નહીં. કારણ કે સંતો અને મહાપુરુષોની ગ્રંથ છે. બીજક હું કામ હારું ગોતવા માણસો મથે છે. મેં માંડવી વાવીને તો વિચાર કરી કે આમાં ડામેજ દાણો નથી ને, ડામેજ દાણો હશે તો વાવશું ને તો ઉગશે નહીં. એટલું બધું અમને તો બહુ આનંદ છે કે જે તમારી પાસે પડ્યું ને, એટલે મહાપુરુષો કહે છે હો, કહેવાનું મન થાય છે સાકીમાં ભગત બીજ પલટે નહીં યુગ જાય અનંત. એ ઊંચ નીચ ઘેરે અવતર્યો તો બાપા એ આખરો સંતનો સંત થઈને બેસે છે. કારણ એની ભૂમિકા એવી છે સંતોની. સંતોમાં કોઈ પણ કાંઈ કહેવા પણ નથી, અને જે સને એ આપણને આમ કરીને બતાવે છે. વાત તો નકરી વાતનું કઈ આવે એમ નથી. ગમે એટલું કરશું તોય, ગમે એટલું હોનાના ભાવ પૂછા કરશું, ગમે એટલો હોનાનો ભાવ પૂછા કરી, પણ બાપા ખરીદવું જ નથી ને. એક નાનું એવું દ્રષ્ટાંત આપું છું.